શું તમે તમારું આધાર કાર્ડ લોક કરાવી દીધું છે? જો નહીં તો જાણો કેવી રીતે કરવું, નહીં તો ખાતું ખાલી થઈ શકે છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું શ્રદ્ધા. આજના સમયમાં આધાર કાર્ડ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ બની ગયું છે. બેંકનું કામ હોય કે હોસ્પિટલની સારવાર હોય, બાળકોના શાળાના પ્રવેશ, આધાર કાર્ડનો ઉપયોગ દરેક જગ્યાએ થાય છે. આધાર કાર્ડ વિના તમે બેંક ખાતું પણ ખોલાવી શકતા નથી. આજે દરેક જગ્યાએ આધાર કાર્ડ જરૂરી બની ગયું છે, જ્યાં આઈડી પ્રૂફની જરૂર છે. આધાર કાર્ડમાં આપણી ઘણી મહત્વપૂર્ણ વિગતો હોય છે, તેથી તેને ખૂબ જ કાળજીપૂર્વક રાખવાની જરૂર છે. જો આધાર કાર્ડ ખોવાઈ જાય તો આપણા ઘણા કામ અટકી શકે છે, પરંતુ તેના કારણે આપણી અંગત વિગતો પણ લીક થઈ શકે છે અને લોકો તેનો દુરુપયોગ કરી શકે છે. જો કે એક એવી રીત છે જેના દ્વારા તમે તમારી આધાર કાર્ડની વિગતો લીક થવાથી બચાવી શકો છો. શું તમે જાણો છો કે યુઆઈડીએઆઈ આધાર કાર્ડને સુરક્ષિત રાખવા માટે ઘણી સુવિધાઓ પ્રદાન કરે છે? આમાંની એક વિશેષતા આધાર કાર્ડને લોક કરવાનો વિકલ્પ છે. જો તમારું આધાર કાર્ડ ખોવાઈ જાય છે તો તેને તરત જ લોક કરાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેથી કોઈ તમારી અંગત વિગતો અને ડેટાનો દુરુપયોગ ન કરી શકે. જો આધાર કાર્ડને કેવી રીતે લોક કરવું તે તમે નથી જાણતા તો આવો અમે તમને સમજાવીએ. તમે જ્યારે ઈચ્છો ત્યારે આધાર કાર્ડને લોક અને અનલોક કરી શકો છો. તેનાથી તમારા આધાર કાર્ડનો તમારા સિવાય અન્ય કોઈ વપરાશ કરી શકશે નહીં. આધાર કાર્ડને લોક કરવા માટે તમારા યુઆઈડીએઆઈની ઓફિશિયલ વેબસાઇટ પર જાઓ, ત્યારબાદ માય આધાર ટેબમાં જાઓ. અહીંયા તમને ઘણી સર્વિસ મળશે, જેમાં તમારે આધાર લોક અને અનલોક પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે વીઆઈડી પ્રોસેસ પર જવાનું રહેશે. અહીંયા તમારા વર્ચ્યુઅલ આધાર આઈડીનું પૂરું નામ, પિનકોડ અને કેપ્ચા ભરીને ઓટીપી પર ક્લિક કરો. ત્યારબાદ તમારા રજિસ્ટર્ડ નંબર પર ઓટીપી આવશે. ત્યારબાદ ઓટીપી સબમિટ કરો અને તમારું કામ થઈ જશે. આ માટે તમારે માય આધાર એપનો પણ ઉપયોગ કરી શકો છો. આ સાથે જ તમે મેસેજ કરીને પણ લોક અનલોક કરી શકો છો. તેના માટે તમારે ઓગણીસ સુડતાલીસ રજિસ્ટ્રેશન નંબરની ગેટ ઓટીપી અને આધાર કાર્ડના છેલ્લા ચાર અંક લખીને મેસેજ કરો. ત્યારબાદ ઓગણીસ સુડતાલીસ પર વધુ એક મેસેજ કરવાનો રહેશે, જેમાં લોક આઈડી અને આધાર કાર્ડના છેલ્લા ચાર અંક અને ઓટીપી લખીને મેસેજ કરો. આ રીતે તમારા આધાર કાર્ડને લોક કરી શકો છો અને આ જ રીતે અનલોક પણ કરી શકો છો. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.